નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જામનગરમાં 11 લાખની ચોરીનો ભેદ ઉકેલી આરોપીને ઝડપી પાડતી એલસીબી. જામનગર શહેરમાં 11 લાખ રૂપિયાની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી મુદ્દામાલ સાથે આરોપીને જામનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી લેવાયો. બનાવની વિગત જોઈએ તો ફરિયાદી રમેશભાઈ ભગવાનજીભાઈ કુંડલિયા, શિવમ પેટ્રોલ પંપનો ધંધો, જેઓ આરાધના સોસાયટી વિમાન પાછળ જામનગર દ્વારા તેઓ પરિવારના સભ્યો ગોવા મુકામે ફરવા ગયા હતા, ત્યારે કોઈ અજાણ્યા ઇસમે રહેણાંક મકાનમાં પ્રવેશ કરીને રોકડા રૂપિયા 11 લાખની ઘરફોડ ચોરીનો બનાવ નોંધાયો. પોલીસ મહાનિરીક્ષક રાજકોટ વિભાગ રાજકોટ અશોક કુમાર દ્વારા ઘરફોડ ચોરીનો ગુનો નોંધી કાઢવા સૂચના આપવામાં આવી, જેથી પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ એલસીબીના પીઆઈ વીએમ લગારિયા તથા પીએસઆઈ પીએન મોરી તથા એલસીબી સ્ટાફના માણસો સાથોસાથ ટેકનિકલ સેલ અને હ્યુમન રિસોર્સનો ઉપયોગ કરીને વણશોધાયેલ ચોરીનો ગુનો શોધી કાઢવા કાર્યરત થયા. એલસીબી સ્ટાફના કર્મીઓને સંયુક્ત રીતે અંગત વિશ્વાસુ બાતમીદારોથી હકીકત મળેલ કે અગાઉ ઘરફોડ ચોરીના ગુનામાં પકડાયેલ વ્યક્તિ લખમણભાઈ માંડણભાઈ અશવાર, રહેઠાણ પીપરિયા ગામવાળો, ચોરીમાં સંડોવાયેલ અને તે હાલ જામનગર શહેરમાં સમર્પણ સર્કલ આગળ સ્વામિનારાયણ મંદિર પાસે સામે રોડ ઉપર ઉભેલ છે. જે હકીકતને આધારે આરોપીને અલગ અલગ દરની ચલણી નોટો રોકડ રૂપિયા 11 લાખ કબજે કરીને મજકૂર ઇસમ વિરુદ્ધ એએસઆઈ દિલીપભાઈ એન તલાવાડિયાએ કાયદેસરની કાર્યવાહી કરી છે. Reporter Sanjeev Rajput, Satyamevjayate Live News, Jamnagar.